સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી વાબાંગ જમીરે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો અનડિટેક્ટેડ ગુનો, કે જે ગુનામાં ગઈ તારીખ 22/9/2024ના રોજ વલસાડ જિલ્લાના ભિલાડ વિસ્તારમાં આવેલ ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાંથી પીટીવાય યાર્નના કાર્ટૂન નંગ દીઠ 637, કિંમત રૂપિયા 25 લાખનો દુર્ગા ટ્રાન્સપોર્ટ સુરતનો માલ ટ્રક નંબર GJ 34 T 1423માં ભરીને ટ્રક ડ્રાઈવર સુરત દુર્ગા ટ્રાન્સપોર્ટ આવવા નીકળેલ હતો અને તારીખ 24/9/2024ના રાત્રે 9 વાગ્યાના સમય દરમિયાન ટ્રક ડ્રાઈવરે ટ્રકમાં ભરેલ માલ માલિકીની જાણ બહાર સગે વગે કરી ટ્રક ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બિનવારસી મૂકી દઈ નાસી ગયો હતો, જે અનડિટેક્ટેડ ગુનો શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપ્યો હતો. ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના Police Sub Inspector L. H. Masani surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ઉધના મગદલ્લા રોડ પર આવેલ રૂપલ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી વિભાગ 2ના પ્લોટ નંબર 49 ખાતેથી આરોપી રિંકુ મુન્ના ખટીકના તે પીટીવાય યાર્નના કાર્ટૂન નંગ દીઠ 637, કિંમત રૂપિયા 25 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.